આ દ્રશ્યો છે કેન્સર એટલે કે કેન્સલ નહીંના સૂત્ર સાથે રાજકોટમાં યોજાયેલા ફેશન શોના. રાજકોટ કેન્સર ક્લબે સમાજમાં કેન્સર પ્રત્યે અવેરનેસ આવે તે હેતુથી કાલાવડ રોડ પર આવેલ હોટલ સયાજીમાં આયોજન કર્યું હતું, જેમાં 80 જેટલી કેન્સર વોરિયર મહિલાઓએ રેમ્પ વોક કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા.
અને આ વર્ષે અમે લોકો આટલો મોટો ફેશન શો કેન્સર વોરિયર બહેનોનો લઈને આવ્યા છીએ, જેનો ઉદ્દેશ માત્ર અને માત્ર અવેરનેસનો છે. સમાજની જે બહેનો ડરે છે, કેન્સરના નામથી ડરે છે, એ ડરે નહીં એટલા માટે થઈને આ બધી મારી કેન્સર વોરિયર બહેનો છે.
રાજકોટની પરીકા ચૌહાણને ધોરણ 10માં અભ્યાસ કરતી હતી ત્યારથી કેન્સર છે. ડાબા પગમાં કેન્સર હોવાથી તેનો ડાબો પગ આર્ટિફિશિયલ છે, તેમ છતાં આ કાર્યક્રમમાં ભાગ લીધો અને રેમ્પ વોક કર્યું.
જો અહીંયાથી ફિટ હશો ને મેન્ટલી, તો ફિઝિકલી કોઈ પણ તકલીફ આવશે ને એ જીતી જ શકો છો. અને એઝ અ યંગસ્ટર કેન્સરને ફેસ કરવું અને ફાઇટ કરવું ને એ મારા માટે ઘણું બધું મુશ્કેલ હતું, પણ આજે અહીંયા આવીને મને મારા માટે અને મારી સાથે જેટલા પણ ટીમમેટ છે એના પર બહુ પ્રાઉડ ફીલ થાય છે.
મહત્વનું છે કે એક સાથે 80 મહિલા કેન્સર બહેનોએ રેમ્પ વોક કરી લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મેળવ્યું છે. આ રેમ્પ વોકમાં 17 વર્ષની બહેનોથી લઈ 72 વર્ષના વૃદ્ધાઓએ પણ ભાગ લીધો હતો. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.